નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય.
પુરાણો અનુસાર શિવજીની કૃપા અને તેમની લીલાના જીવંત પ્રતીક ગણાય છે બાર જ્યોતિર્લિંગ, અને બાર જ્યોતિર્લિંગ પૈકીનું એક છે Dwarka નગરીનું નાગેશ્વર મંદિર. આ મંદિરનું મહત્વ એટલે પણ વધી જાય છે કારણ કે કૃષ્ણની નગરીમાં વસે છે શિવ, એટલે હરિ અને હરનું મિલન સ્થાન. દ્વારકાથી થોડા જ અંતરે વસે છે ભગવાન નાગનાથ એટલે કે નાગેશ્વર. આમ તો આખા વર્ષ દરમિયાન અહીં ભક્તોની ભીડ હોય છે, પણ શિવોપાસના માટે વિશેષતમ શ્રાવણ માસમાં તો અહીં જ્યોતિર્લિંગના દર્શન માટે હજારો શિવભક્તો ઉમટી પડે છે. શ્રાવણમાં આ સ્થાનની રોનક જ કંઈક અલગ વર્તાય છે. દૂર દૂરથી લોકો આવે છે અહીં જ્યોતિપુંજ સ્વરૂપ જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે. કેટલાક તો પદયાત્રા કરીને આવે છે શિવજીના જ્યોતિર્લિંગ સ્વરૂપના દર્શન કરવા માટે.
मैं बारह જ્યોતિર્લિંગ का दर्शन करने के लिए निकला हूँ। मुझे तेरह महीना हो गया। अभी मेरे को मेरा दर्शन हुआ है वैद्यनाथ, काशी विश्वनाथ, केदारनाथ, ओमकालेश्वर, महाकालेश्वर, सोमनाथ, नागेश्वर, रामेश्वर, इतना दर्शन हो गया है। अभी महाराष्ट्र जाना बाकी है। अभी यहाँ से मैं पैदल यात्रा नासिक के लिए जाऊंगा।
છે. આપણા બાર જ્યોતિર્લિંગમાંનું એક આ જ્યોતિર્લિંગ છે. આજે અહીંયા ખૂબ જ શ્રાવણ મહિનાની શરૂઆત થવાથી ખૂબ જ ભક્તોનો ધસારો છે અને અહીંયા પણ ખૂબ સારી રીતની વ્યવસ્થા કરવામાં આવેલી છે.
અહીંયા જે જ્યોતિર્લિંગ છે, ત્યાંની જે પવિત્રતા છે ને જે અનુભવ હોય એ દરેક એજના લોકોને આવે. એવું નહીં કે મોટાને જ આવે કે નાનાને ના આવે, બધાને બહુ જ સુખ મજા આવે.
નાગેશ્વર દાદાના આ ધામમાં શ્રાવણ મહિનામાં પૂજા, આરતી, રુદ્રાભિષેક, યજ્ઞ સહિત વિવિધ આયોજન થાય છે. શણગાર અને મહાઆરતી પણ ભાવિકોને ખેંચી લાવે છે દર્શન માટે.
દેશ વિદેશથી જે ભક્ત લોક દર્શન કરવા આવે, મનોકામના ભગવાન પૂરી કરે છે. અહીંયા મહિમા એ છે કે નાગ નાગીન જોડી ચડાવવાનો મહિમા છે. માતાજી પાર્વતી અને શિવજી નાગ સ્વરૂપમાં પ્રગટ થયેલા છે અને કોઈને કાલસર્પ યોગ હોય, નાગદોષનું હોય, એની પૂજા વિધિ કરવાથી એને મોક્ષ મળી જાય છે.
શાસ્ત્રોમાં કહેવાયું છે કે નાગેશ્વર જ્યોતિર્લિંગની આરાધના માત્ર મનુષ્ય જ નહીં, દેવ, અસુર અને સૃષ્ટિના દરેક પ્રાણીઓ કરે છે. એ જ આસ્થાએ ભાવિકો શ્રાવણના આ પર્વ પર નાગેશ્વર દાદાની શરણમાં આવે છે કે નાગોના નાથ ભગવાન નાગેશ્વર દરેક જીવને પોતાના બનાવી તેના પર અનુગ્રહ વરસાવે. Dharmesh Upadhyay, Gujarat first, Dwarka.